હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ samajik vigyanની અંદર બીજું ચેપ્ટર આદિ માનવ જેનું સ્થાયી જીવનની સફર, જેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. તેમજ વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું ચેપ્ટર છે આદિ માનવથી સ્થાયી જીવનની સફર, સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આપને જે નવી આવૃત્તિ આપવામાં આવેલી છે એ પ્રમાણે છે, બરાબર? તો ચાલો જોઈએ, છેલ્લે સુધી નિહાળજો. પ્રશ્ન એક, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પેલું, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ આદિ માનવો દ્વારા થતી હતી? તો તેઓ ભટકતું જીવન ગાળતા હતા, તેઓ ખોરાક માટે શિકાર કરતા, તેઓ પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા. એટલે જવાબ આવશે ડી, આપેલા તમામ. આદિ માનવો કયા કારણસર ભટકતું જીવન ગાળતા? ખોરાકની શોધમાં અને પાણીની શોધમાં, એટલે એ અને બી બંને. આદિ માનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા ન હતા? લોખંડના. આદિ માનવો અગ્નિનો શું ઉપયોગ કરતા હતા? પ્રકાશ મેળવવા, જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા અને માંસ શેકવા. એટલે જવાબ આવશે ડી. આદિ માનવો પથ્થરોનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? મકાન બનાવવા માટે. આદિ માનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા હતા? તો સારા પ્રમાણમાં પથ્થરો મળી રહે તેવા સ્થળે, પૂરતા પ્રમાણમાં લાકડા મળી રહે તેવા સ્થળે, પર્યાપ્ત માત્રામાં પાણી મળી રહે તેવા સ્થળે. તો આ ત્રણેય વસ્તુ મળી રહે તેવા સ્થળે. જવાબ આવશે ડી. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, dhoran છ ના તમે અમને તમામ વિષયના વિડીયો લેક્ચર પ્લીઝ, બરાબર, અમને આપો. તો વિદ્યાર્થી મિત્રો, તમામ વિષયના વિડીયો લેક્ચર, ઘણા એમ કહેતા કે સ્વઅધ્યયન પોથીની, પ્રોજેક્ટ બુકની, પ્રવૃત્તિની પીડીએફ જોવે છે. તો આ બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, ઘણા એકમ કસોટીની માંગ કરે છે, બરાબર? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો, બરાબર? તો ગેમ ડાઉનલોડ કરવાના છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. ચાલો, એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. પેડ કોર્સમાં તમારા ધોરણમાં તમને પીડીએફ મળી જશે, જોઈએ બધી. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. હા, અથવા શાળા મિત્રમાં પણ ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો.
ભીમબેટકાની ગુફાઓમાં આદિ માનવની કઈ કલા આજે પણ જોવા મળે છે? સી, ચિત્રકલા. કઈ શોધથી આદિ માનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું હશે? તો કે અગ્નિ અને ચક્ર. એટલે જવાબ લાવશો વિદ્યાર્થી મિત્રો એ અને બી બંને. આદિ માનવના સ્થાયી જીવનની શરૂઆત થતા તેઓની કઈ પ્રવૃત્તિઓમાં વ્યાપક પરિવર્તન આવ્યું? તો ખોરાક, રહેઠાણ અને પોશાક, એટલે કે આપેલા તમામ. ત્યાર પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન બે અ, યોગ્ય શબ્દો વડે વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તો આદિ માનવોના સમયને પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. ભીમબેટકાની ગુફાઓ મધ્યપ્રદેશ રાજ્યની અંદર આવેલી છે. આદિ માનવોના આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કૂતરો હતો. સૌપ્રથમ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત મેહરગઢ ગામમાં થઈ હોવાના પુરાવા મળ્યા છે. આદિમાનવો ઝાડના થડ અને જાડા લાકડામાંથી ચક્ર એટલે કે પૈડું બનાવતા શું થયા છે? તો કે શીખ્યા છે. ત્યાર પછી બી છે, મને ઓળખો. દક્ષિણ ભારતમાં આવેલી મારી ગુફામાંથી રાખના અવશેષો શું થયા છે? પ્રાપ્ત થયા છે. તો કુર્નુલ. ઘણા વર્ષો પહેલા મારામાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. તો પૃથ્વીનું વાતાવરણમાં. મારે ત્યાંથી બાળકોના મૃતદેહના અવશેષો મળી આવ્યા છે ઇનામ ગામમાં. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નીચેના દરેક વિધાનોના ખોટા શબ્દ પર તમારે શું કરવાનું છે? તો કે ચેકો મારવાનો છે અને વિધાન ખરું બનાવવાનું છે. તો સ્થાયી જીવનની શરૂ થતા આદિમાનવે ગાય, ભેંસ પાળવાનું શરૂ કર્યું. ગાય, ઘોડા ઉપર શું આવશે? ચેકો મારવાનો છે. ત્યાર પછી વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા આદિમાનવો પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા, તંબુઓ ઉપર ચેકો. ભીમબેટકામાંથી મળેલા ચિત્રો પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. રાસાયણિક ઉપર વિદ્યાર્થી મિત્રો ચેકો આવશે. ત્યાર પછી આદિમાનવો અનાજનો સંગ્રહ માટીના ઘડા, લાકડાની પેટીમાં ચેકો મારશું કરતા હતા. આગળ વધીએ. એક બે વાક્યમાં જવાબ આપો. હવે જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો મોટો બની જાય, બરોબર, અને આને પીડીએફ મેં તમને કીધું એમ એપ્લિકેશનમાં તમારે જોતી હોય તો મળી જશે, અથવા તો વિડીયો પોઝ કરીને લખી શકશો. તો સવાલની યાદી ખાલી લઈએ છીએ આપણે. શિકાર કરતી વખતે આદિ માનવોને કઈ મુશ્કેલીઓ પડતી હશે? આદિ માનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા અને શા માટે? ભીમબેટકાની ગુફામાં આદિ માનવીઓએ કયા કયા ચિત્રો દોરેલા છે? બરાબર. આગળ, પૃથ્વી પર તૃણાહારી પ્રાણીઓની સંખ્યા કયા કારણસર વધી હતી? સ્થાયી જીવનની શરૂઆતમાં આદિ માનવો કયા કયા પ્રાણીઓ પાળતા? પુરાતત્વ શાસ્ત્રીઓએ ભારતમાંથી આદિ માનવીઓના વસવાટોના કયા કયા સ્થળો શોધી કાઢ્યા છે? ત્યાર પછી આદિ માનવે કૃષિની શરૂઆત કેવી રીતે કરી? આદિ માનવો કયા કયા પાકો ઉગાડતા હતા? માનવી લગભગ કેટલા વર્ષો પહેલા અગ્નિનો ઉપયોગ કરતા શીખ્યો?
સ્થાયી જીવનની શરૂઆત આદિ માનવો કેવા ઘરોમાં રહેતા હતા? ત્યાર પછી બંધ બેસતા જોડકા જોડો. મહાગઢા તો ઉત્તર પ્રદેશ, ચિરાંદ તો બિહાર, ઇનામગામ મહારાષ્ટ્ર, લાંઘણજ તો બી ગુજરાત અને બુર્જ હોમ કાશ્મીર. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમને બાજુમાં એના નંબર આપી દીધેલા છે. ક્લિયર? આગળ જોઈએ. પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પાષાણ યુગ, તૃણાહારી પ્રાણીઓ, સ્થાયી જીવન. નીચેના વિધાનો માટે કારણો આપો. એમાં પેલું, આદિ માનવો ભટકતું જીવન ગાળતા હતા કારણ કે. જો તમને સરસ મજાનું ટાઈપિંગ કરીને આપેલું છે, જેથી કરીને તમને એકદમ ખૂબ જ સરળતા રહે, બરાબર, વાંચન લેખનમાં. બીજો સવાલ, અગ્નિના ઉપયોગથી માનવ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. જવાબ આપણે આપવાનો છે કારણ સાથે. તો કારણ કે કૃષિના કારણે આદિ માનવના ભટકતા જીવનનો અંત આવ્યો, કારણ કે આદિ માનવો પાલતુ પશુઓનું જંગલી હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા હતા, કારણ કે. ત્યાર પછી આગળ વધીએ. ટૂંકનોંધ લખો ચક્રની શોધ, જે તમે શું કરી શકશો, વિડીયો પોઝ કરી અને વિદ્યાર્થી મિત્રો આરામથી લખી શકશો, બરાબર, અને તમારા મિત્રો દોસ્તોને પણ શેર કરી શકશો. ત્યાર પછી છે આદિ માનવની પ્રવૃત્તિઓ. જો અહીંયા આદિ માનવની જુદી જુદી જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિ તમને અહીં દર્શાવવામાં આવેલી છે, બરાબર. કોની? તો કે આદિ માનવની. આગળ જોઈએ આપણે આની અંદર. ઓકે, ભારતમાં નકશામાં નીચે આપેલા પુરાતન સ્થળોનો નિર્દેશ કરો. લાંગણજ, ભીમબેટકા, ચિરાંદ, બુર્જહોમ, મહાગઢા, ઇનામગામ, હલ્લુર, કુર્નુલ. બરાબર? તો અહીંયા બુર્જહોમ, લાંઘણજ, ભીમબેટકા, ઇનામગામ, મહાગઢા, ચિરાંદ, કુર્નુલ, હલ્લુર. બરાબર? તો અહીંયા આપેલું છે. ત્યાર પછી માગ્યા મુજબ નીચેની પ્રવૃત્તિ કરો. વિવિધ યુગના ઓજારો અને હથિયારોના ચિત્રોનો ચાર્ટ બનાવી પ્રોજેક્ટ કાર્ય તમારા શિક્ષકને જમા કરાવવાનું છે, બરાબર. પણ અહીંયા શબ્દ ચોરસમાં કેટલાક પ્રાચીન માનવ વસાહતોના નામ છુપાયેલા છે તે શોધીને લખો. જેમ કે કુર્નુલ, તો કુર્નુલ, ગુલ, ગુફક્રાલ, બર્જહોમ, હલ્લુર, મેહરગઢ, ભીમબેટકા, લાંઘણજ, ચિરાંદ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું જે સ્વ અધ્યયન પોથી હતી એ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન થયું. એની પીડીએફ તમારે જોતી હોય કે પછી અન્ય વિડીયોઝ જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થઈ જશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.